છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં હાલ ખાતરની ભારે અછત સર્જાઈ છે. રાજુવાંટ ગામ સહિત આસપાસના વિસ્તારોમાં ખાતર મેળવવા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કડકડતી ઠંડીમાં વહેલી સવારથી ખેડૂતો ખાતર માટે લાંબી કતારોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે, છતાં ખાતર મળતું નથી તેવી બૂમરાડ પણ ઉઠી છે. ત્યારે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના રાજુવાંટ ગામે ખાતરની દુકાને ખાતર લેવા આવેલા ખેડૂતો કોઈ મધરાત્રિના ચાર વાગ્યાથી તો કોઈ વહેલી સવારથી ખાતર ડેપો પર પહોંચી રહ્યા છે, છતાં દુકાન મોડા સમય સુધી બંધ રહેતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખાતર ડેપો સંચાલકને ફોન કરવા છતાં ફોન સ્વિચ ઓફ આવતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ખાતરની અછત સર્જાતા કેટલાક સ્થળોએ ઊંચા ભાવ વસૂલવામાં આવી રહ્યા હોવાનું પણ ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. આ દરમિયાન એક દિવ્યાંગ ખેડૂત પોતાના સહાયક સાથે ખાતર લેવા આવ્યો હોય ત્યારે તેની સાથે અણછાજતું વર્તન કરવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ પણ સામે આવ્યો છે. કમોસમી વરસાદ બાદ ખેતીમાં ભારે નુકસાન વેઠ્યા બાદ હવે ખાતરની અછત સર્જાતા જગતનો તાત ક્યાં જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોનું કહેવું છે કે સમયસર ખાતર નહીં મળે તો ખેતીમાં ફરી મોટું નુકસાન થશે, જેનો ડર તેમને સતત સતાવી રહ્યો છે. હાલ આદિવાસી પૂર્વ પટ્ટીના ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે અને સરકાર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેમજ સમયસર ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.
નું નામ અ, રજવટ. આ ખાતરના ગોડાઉનમાં ખાતર મળતું નહીં, બંધ કરીને આવી જાય કે ચાર વાગે આવી જાય અને અત્યારે પાછો આવડે પાછો બંધ કરી દીધો. તો હવે ખાતર આ મજૂર કે આ કેટલા વાગ્યા આવી રહ્યા? સવારના છ વાગ્યા આવી રહ્યા કે ત્રણ વાગ્યા આવે, ભૂખા છે હજુ ભા- ભાત નહીં ખાતર મળે. તો હવે આમાં ત્રણસો પાંત્રીસ લે છે ખાતરના, તો ઉદયપુરમાં ત્રણસો બસો ને એંસી રૂપિયા લે. તો આ કેવો ભાવ છે?
તમને અહીંયા ખાતરનું બિલ બિલ આપતો?
ખાતરનું બિલ આપતા નહીં અહીં, કોઈ પાકું બિલ નહીં આવતા. તો એમ જ ખાલી કાળા બજાર ચાલે છે, ખાલી અંગૂઠો બિલ છે આધાર કાર્ડનો, બસ બીજું કંઈ નહીં.
શું નામ તમારું?
નામ વિકેશભાઈ.
ના, સંઘ સંઘ નામ?
સંઘ મહેશભાઈ.
રાતે ચાર વાગે ત્રણ વાગે અમુ હાજર ખાતરની ગાડી આવે ને કંપની ગાડી આવે છે. કંપની કરતા અમુક ગાડી પીછે પીછે ગાડી અમુક લેકે આવતા હે. ગાડી પીછે આવતી પબ્લિક, અમારે પબ્લિક જો અમે પબ્લિક થોડી ખળવાઈ ગયેલી છે, ઓછી છે. અમારે બે બે થેલી ખાતરમાં, મોટો ખેડૂત હોય નાનો ખેડૂત હોય, બે બે થેલી અમન મળે એટલે બધાને વેચીને બધાને બધાને હાલવાનો. એકને ચાર હાલે ને એકને પાંચ હાલે, એવો આવો ધંધો ન ચાલે. શોખીન શર્ટ બાદ કંપની તાણ મોકલો, જે રસ્તા હોય છે બધાને હરખું મોકલો, ખાતા પર મોકલો, ગમે ને મોકલો, એ જવાબદારી તમારી પાસે, એ જવાબદારી પર. અમુક ખેડૂતના દીકરા છે, ઢોરા પાવજે, બોકડા પાવજે, હારા બધા અમુક પાવજે.
કયા ગામમાં ખાતર લેવા આવ્યા?
આમાં ઢોરા રાખીને કચરો નાખવાનો કાંઈ બી અમુક કાં કે ધંધો કરવાનો.
કયા ગામથી આવ્યા?
કોલથી
કયા ગામમાં લેવા આવ્યા?
રજવાટ.
આજે તમને ખાતર નહીં મળ્યું?
આજે હું મળે યાર, તેને તો અમુક ફાફા મારવા બેસી રહ્યા.
કેટલા વાગ્યા ત્યાં?
કેટલા વાગે? સવારના ત્રણ વાગ્યાના ને ચાર વાગ્યાના આજે તે.
શું નામ તમારું?
કેન્દો.
બે વાગ્યાથી ખાતર લાઈને આવ્યો, મને દેખાય નહીં. સાથે મેં જોડે એક સહાયક લાવ્યો, તે છતાં મેં અંદર ગયો છતાં મને બહાર કાઢ્યો ધક્કો મારીને. મને અહીં વાગ્યું બી પગે, દેખાય નહીં એટલે પડી ગયો.
કેટલા વાગ્યાથી તમે ખાતર લેવા?
આમ હું બે વાગે થયો સાહેબ.
કયા ગામના છો?
આ બોકડિયા.
હા, કયા ગામમાં લેવા આવ્યા?
આ રજોટ ગામમાં.
તો શું થયું તો?
તો સર મેં અંદર ગયો તો મને ધક્કો મારીને બધા બહાર કાઢ્યો. તે માણસે જ મને કહે કે તારું નહીં ચાલે. મેં કીધું કેમ નહીં ચાલે, મારે ખાતું નથી. મેં નાનો મોટો ખેડૂત જ કહેવાય ને, ભલે દિવ્યાંગ હોવા છતાં તો બી.
કયા ગામમાં?
આ બોકડિયાના રજોટ ગામમાં લેવા આવ્યો હતો.
ભુવન ગમજી મારું નામ છે, ગામ કોલ બોકેડિયાનો છે. તો આ રજવટ ગામની અંદર ખાતરની ગાડી આવે છે તો ખાતર આપતો નહીં ને ગેટ ખોલીને થોડાક માણસને આપે, પછી બંધ કરી જતો રહે. પબ્લિક બહુ ભેળી થાય છે કે ખાતર આપે તો પબ્લિક ઓછી થાય ને, એમને એમ થોડી ઓછી થાય. તો પછી એ પાછો પબ્લિક વધારે થાય છે, ઘરે ઘેર જતો રહીએ. આવડે અમે કાલે એ કાલ સવારના ખાતર લીધે અહીંયા બહી રહ્યા, તો આજે સાંજ પડવા આવી જાય તો પચાસ એક જણાને ખાતર આપી, બીજાને બંધ કરીને જતો રહીએ.
કેટલા વાગ્યાથી તમે લોકો ખાતર માટે આવ્યા?
અમે રાતના ત્રણ વાગ્યાના, રાતના ત્રણ વાગ્યાના.
તો તમને કેમ નથી આપ્યું? તમને ખાતર કેમ નથી આપ્યું?
પણ અમે અહીં હતા, પણ પબ્લિક વધી ગયું એમ કરીને એ બંધ કરી જતા રહીએ. તો પચાસ એક જેવા ખાતર આલ્યું, બીજા લોકો એમને એમ ઊભા થઈ રહ્યા.
ખાતર વાળો કઈ નથી?
રજવટ ગામ.